વાત કરો છો પ્રભુ, આવા લાડવા થોડા લેવાય છે મારા નાથ. કાંઈ તો જૂઠું બોલો છો, સત્ય છુપાવો છો મારા નાથ. લાડવા મારવા એ સત્ય લાડવા.
અરે પ્રભુ, પ્રભુ તમને લાડની જળની જાળી મારા નાથ પ્રભુ એક પાપી પોતે મારો આટલો ગુનો માફ.
અરે ભક્તરાજ, મારા લાડીલાને પ્રેમીલા ભગત મારા દ્વાર આવતા હોય અને ભગત માટે તો સદાય ગુના માફ હોય છે. જાઓ ભક્તરાજ. નહીં, મારો લાડીલો ભગત મારા આગળ આવ્યો છે તો કાંઈક કારણે આવ્યો છે. ભગત, તમને એટલો ગુનો માફ કર્યો છે. તમે પોકરણગઢના રાજા અજમલ, તમને રાજ આપ્યું, ધન આપ્યું, દૌલત આપી, માયા આપીને મિલકત પણ આપીને રાજા, તો આયા સુધી આવવાનું કારણ હું બકરા? આવવાનું કારણ હું બકરા?
અરે પ્રભુ, શું વાત કરો છો?
એ તો સમજી જવાનું.
પ્રભુ, સત્ય જાણવા છતાં અજાણ સિદ્ધ થાવ છો મારા નાથ.
હે મારા ભગત, મારા દ્વારા આવે જે કોઈ એની ઈચ્છા જણાવે, એની ઈચ્છા કનૈયો પૂરી કરે છે. મારે તમારા મુખે સાંભળવું છે, મારે તમારા મુખે સાંભળવું છે.
શું વાત કરો છો મારા નાથ, મારા મુખે સાંભળવું છે.
હા ભક્તરાજ.
અરે પ્રભુ, એક મારા સ્વાર્થ અને બીજા મારા પરમાર્થ માટે આવ્યો છું.
હે ભક્તરાજ, આમાં મને કાંઈ સમજાયું નહીં. વિગતથી વાત કરો. શું તમારું સ્વાર્થ છે ને શું તમારું પરમાર્થ?
અરે પ્રભુ, સ્વાર્થ કહેતા તો પ્રભુ બાબર ગાવ વચ્ચે ભૈરવ નામનો રાક્ષસ. અરે પ્રભુ, પશુ પંખી પ્રાણી કાંઈ રહેવા દેતો નથી. મારા નાતાનો કાંઈક ઉપાય કરો.
જગતની માલિકા જેનું નામ છે ભગત, એનો નાશ છે. જે સૂર્ય ઉગે છે ઈ એના ટાણે આથમે છે. એના સમયે એનું કામ થઈ જાય. તમારા પરમાર્થની વાત કરો ભગત, તમારા પરમાર્થની વાત કરો ભગત, તમારા પરમાર્થની વાત.
અરે પ્રભુ, પરમાર્થ કહેતા તો પેટો એક વાંજ્યો છો પ્રભુ.
તમે ભગત પેટે વાંજિયા છો તો મારા દરબારમાં આવ્યા છો, તમારા વાંજિયા મેણા ભાંગી હું તમને એક ચીજ વસ્તુ આપું છું. જય સોના પારણે પધરાવજો, સેવા નવ માસ કરજો. હું કહું ને તમે સાંભળો. અમર દાદીના એક આવું
અરે પ્રભુ, પ્રભુ લાખ નથી થોડા રૂપિયા વાળા કહેવાય મારા નાથ. પ્રભુ એક દીકરે થોડા દીકરા વાળા કહેવાય. પ્રભુ માટે પુત્ર આપો તો આપ જેવો ને જગતની માલિકા પૂજવા લાયક પુત્ર આપો મારા નાથ.
મારો ભગત મારા સુધી આવ્યો છે, એને હું દુખી નહીં થવા દઉં. તમારા ઘરે અવતાર ધારણ કરું, સાવધાન જવાનો સમય થાય. તમારી આંખમાં આંસુ ન હોવી જોઈએ. સમાધિ લીધા પછી કોઈ લોકો મારી સમાધિને અડશે નહીં, એનો કોલ આપો ને ભગત.
અરે પ્રભુ એવો તો કયો બાપ હશે એ મારા નાથ, એનો દીકરો ઉતાને જાતો ને આંખમાં આંસુ ન હોય એ મારા નાથ.
તો એવો તો કયો દીકરો છે ને માવતર છોડી ગોપીઓ છોડી તમારે ઘરે આવે છે ને ભગત?
પણ નહીં પ્રભુ, તમે જો મારા દ્વારે આવતા તો પ્રભુ આ મારો કોલ તમારી શરત મને મંજૂર છે મારા નાથ.
જગતની માલમાં ભગત જીતે છે, ભગવાન હારે છે, તમે જીતી ગયા અને આ કન્યો હાર્યો, કન્યો કરે શું કે તારે તમે પુત્ર.
પ્રભુ તમે આવો એનું નામ વિરમદેવ તો રાખો મારા નાથ, પણ પ્રભુ કઈ તિથિ તો આપો, તમે ક્યારે આપશો મારા નાથ? આપો તમે ક્યારે આપશો?
અને સૌની કોને એક શક્તિ ચાલ આવશે ભગત, એક શક્તિ ચાલ આવશે ભગત, એક શક્તિ ચાલ આવશે ભગત. મારા ભાઈનો જન્મ થાય એના છઠ્ઠીના છઠ્ઠા દિવસે મારો પણ જન્મ થશે. તો હું કહું એવું નામ રાખો ને ભગત કે જગતની માલપા મારું નામ લેવાથી લોકોના કામ થઈ જાય, દુખિયાના દુઃખ હરી જાય, પીડાની પીડા હરી જાય. એવું પીર જેવું નામ રાખજો. હું કહું એવું કહું. મારા ભાઈનો જન્મ થાય છઠ્ઠીના છઠ્ઠા દિવસે મારો જન્મ થશે. કુમકુમના પાંચ પગલા પડે મેલમાં એટલે જાણી લેજો કે ભગતે અવતાર ધારણ કરી લીધો છે.
અરે પ્રભુ, હજી પ્રભુ મને તમારી પર વિશ્વાસ નથી આવતો મારા નાથ. પ્રભુ માટે હજી મને કાંઈક તમારી નિશાની આપી દો ને મારા નાથ.
મારા લાડીલા ભગતને હજી વિશ્વાસ નથી આવતો. રઘુકુળ વિધિ સદાય ચલી આવી, ભક્ત અહીંયા આવો. પ્રાણ જાય પણ આ કૃષ્ણનું વચન નો જાય, કૃષ્ણનું વચન નો જાય. આ બોલેલા બોલ લાલો પાડશે. આ મારો રતન કટારો અને વીર કેડિયો જાજો ભગવાન જ્યારે આવશે આવશે ને આવશે, આવશે ને આવશે. હવે તમારી મનની અંદર કોઈ ઈચ્છા બાકી હોય તો કહો, આ કન્યા બધી ઈચ્છા પૂરી કરશે.
અરે પ્રભુ, પ્રભુ ઘણા વર્ષ પહેલા તમારી પાસે સુધા નામનો વ્યક્તિ આવ્યો હતો પ્રભુ. એને એમ થયું કે પ્રભુ પર માંગવા કરતા તો મરી જવું હારું હે મારા નાથ. પણ આજે હું એવું નહીં કરું. પ્રભુ, તમે વર્ષો પહેલા નરસિંહ મહેતાને રાસલીલા બતાવી મારે.